નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર સોમવાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ આજે છેતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં સતતપણે વધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. જાન્યુઆરી મહિનાની શરૂઆતથી જીરુ બજારમાં સારી લેવાલી હોવાને કારણે દરરોજ બજારમાં સુધારા સાથે વેપાર જોવા મળી રહ્યો છે. વાયદા બજાર પણ બાવીસ હજાર પ્લસ નોંધાઈ રહી છે. હજુ પણ સુધારો આવવાની સંભાવના દેખાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું આડત્રીસો વીસથી છેતાલીસો રૂપિયા, સુવા અગિયારસો ચાલીસથી ઓગણીસો ને ચાલીસ રૂપિયા, ઈસબગુલ બાવીસો પાસઠથી અઠ્ઠાવીસો રૂપિયા, અજમો નવસો પાંચથી અઠ્ઠાવીસો ને પંચાવન રૂપિયા, વરિયાળી અગિયારસોથી તેત્રીસો ને ત્રીસ રૂપિયા અને તલ સફેદ ઓગણીસો દસથી ઓગણીસો ને દસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.